જો આપણા ભાવનગર નીલમબાગનું સર્કલ કહેવાય, તો નીલમબાગના સર્કલે જવા આ લાઇટું બાઇટું ડેકોરેશન હોય છે. જવા પછી જવા પુલ છે, આ પુલ ઉપર લાઇટો ગોઠવી દે. જવા જ્યાં જ્યાં થાંભલા જેટલા ઊભા ને ત્યાં બધે આમ જવા બધો કલરે કલર નો પાછી અલગ અલગ કલર બધાય, સફેદ, લીલી, પછી પાછી સફેદ, પછી કેસરી, ગુલાબી, અલગ અલગ બધા કલર છે. જવા બધા અલગ અલગ કલર એમ. હા, વિઠ્ઠલવાડી આપણે પહોંચી ગયા. મારુતિ ઇમ્પેક્સ કારખાનું છે. જવા બધી અલગ અલગ કલરની છે એમ. આખો પુલ શણગારી દીધો. અહીંયા આગળ જતા તો પછી ડબલ ડબલ આવશે. એ ચાલુ કરીએ કે ન કરીએ, આ સવારમાં આવ્યા તે ફિટ કરતા થાય. અહીં ભાવનગરની અંદર નવરાત્રિ આવે એટલે આ બધો એ શણગારી દીધું છે. પછી દિવાળી સુધી લગભગ રાખશે.
પાછા મોદી સાહેબ આવવાના છે વીસ તારીખે. તો પુલ લાવવાના કાંઠે છેડા થા કાંઠા ઉતરી ગયા, પણ તો હજી ઠેઠ આમ લાંબે સુધી એમના આગે સુધી નાખેલી છે. આમ છે માર્કેટ હેડ સુધી નાખેલી છે એવું લાગે. ઠેઠ સુધી નાખી જ દીધેલી હો. ભાવનગર શણગારી દીધું ઠેઠ આ ઘોઘા સર્કલથી માંડીને ઠેઠ આપણે રાજકોટ રોડ બારોબાર નારી ચોકડી જઈએ ને ત્યાં સુધી શણગારી દીધેલું છે. સવારે તો એટલે અડધે નહોતા પહોંચ્યા, અત્યારે તો ઠેઠ ક્યાંય સુધી છે. એને અગિયાર વાગે આવ્યા સવારમાં, તો એ પેલા આપણે પુલ બનાવવાના છે, પુલ ઉપર હતા. અહીં ઠેઠ તો હતા નહીં, એની જગ્યાએ ઠેઠ અહીંયા પહોંચાડી દીધી. આપણે ઠેઠ હેડે પોગવા આવી ગયા.
મસ્તારામમાં બાપાના મંદિરમાં આપણે પહોંચી ગયા છીએ. મામાનો ખીજડો હતો અહીંયા, અને આગળ આ મસ્તારામ બાપુનું મંદિર છે, દવા દેખાય. આ મંદિર મસ્તારામ બાપુનું છે, દવા દેખાય. ઠેઠ હેડ સુધી એમ. અહીંથી હેડ ક્યાં આગળ છે? મસ્તારામ બાપુનું મંદિર તો આપણે વટી ગયા છે. તો હવે આપણે હેડે આવી ગયા. અહીંથી હેડ ચાલુ થઈ ગયો. તો અહીંથી આ યાર્ડ ચાલુ થઈ ગયો, ગેટ છે દવા. તો આપણે યાર્ડે વટી ગયા, પણ તો એ લાઇટો ચાલુ ને ચાલુ છે. જગાતના કોઈ વટી ગયા.
ગણેશ ઓટો શોરૂમ આવી ગયો. ગણેશ ઓટો શોરૂમ આવી ગયો. અહીંયા છે મને એમ ઠેઠ ઠેઠ નારી ચોકડી સુધી લાગે છે. આપણે કાંઈ પૂરું થઈ જાય, નારી ચોકડી સુધી ઠેઠ છે. તો આગળ દેખાય છે. સિંહ છે જોવા. નારી ચોકડી ઠેઠ આપણે ભોગ આવી ગયા છે. આગળ આ પુલ આવી ગયો છે, મહારાણા પ્રતાપ પુલ, ત્યાં પહોંચી ગયા છે જવાબ. તો આ ભાવનગરનું દ્રશ્ય છે. આ દિવાળી આવે છે, નવરાત્રિ આવે છે અને વીસ તારીખે મોદી સાહેબ આવશે, એટલે આ શણગારેલું છે. તો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. RB SOLANKI GARAJIYA.